આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટના રૈયાધારમાં મેગા dimolation તંત્ર હાથ ધરવાનું છે, ત્યારે તે પહેલા જ ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરતા લોકોએ હોસ્પિટલ ચોકથી કલેક્ટર કચેરી સુધી જંગી રેલી યોજીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. બિલ્ડરોને લોક ભાગીદારીના નામે જમીનોની લહણી કરવામાં આવી રહી હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. ત્યારે રેલીમાં જોડાયેલી મહિલાઓએ થાળીએ ખખડાવીને તંત્રના કાન ખોલવાનો પ્રયાસ કર્યો હતો. તો ઝૂંપડપટ્ટી બચાવવાના બેનરો સાથે નીકળેલા આઠસોથી વધુ લોકોએ ભાજપ વિરુદ્ધ નારા પણ લગાવ્યા હતા.
એરિયા છે એ બિલકુલ કાયદા વિરુદ્ધની વાત છે, માનવતા વિરુદ્ધની વાત છે, ધર્મ વિરુદ્ધની વાત છે. dimolation કરવાનો કોઈ હક કે અધિકાર, રાઇટ મ્યુનિસિપલ કમિશનરને નથી. છતાં પણ તાનાશાહની માફક એમ કહે છે કે અમે બે તારીખે dimolation કરશું, ઠંડી તાકાત છે એના દર્શન કરાવશું અને એને પછી જલિયાવાલા બાગ કરવો હોય તો એ એને જોવાનો છે.